હમારી માંગે, ભારત માતા કી, ભારત માતા કી. આજરોજ ચોટીલા ડેપ્યુટી કલેક્ટર ઓફિસ ખાતે વિચરતી અને વિમુખ જાતિના 17 પરિવારોની જે માંગણી હતી એ માંગણી અમે ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સાહેબ મકવાણા સાહેબ પાસે રજૂઆત કરી છે. લેખિતમાં આવેદનપત્ર પણ આપ્યું છે કે આજથી 2019-20ની અંદર સુરેન્દ્રનગરના જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા વિચરતી અને વિમુક્ત જાતિના શરણિયા પરિવારો કે જે મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, જે તે સમયે અમે માંગણી મુજબ આ પરિવારોને પ્લોટની ફાળવણી થયેલી હતી, પણ કોઈ પણ કારણોસર હાલ એ પ્લોટ એમને ફાળવવામાં હજી સુધી આવ્યા નથી અને એમનો કબજો પણ એમને મળેલો નથી અને સનદ પણ મળેલી નથી. તો આગળની કાર્યવાહી માટે આ પરિવારોને ન્યાય મળે. આપ પણ જોઈ રહ્યા છો, અત્યારે ધોમ તડકો હોય છે, તાપ હોય છે અને આગામી સમયમાં વરસાદ પણ આવે, કોઈ પણ આવી આપત્તિની અંદર આવા નાના પરિવારોની હાલત ખૂબ જ ખરાબ થાય છે. ત્યારે આ પરિવારો પોતાનું પેટીયું રળવા મજૂરી કામ કરી અને નેશનલ હાઈવે ઉપર ઝૂંપડા બાંધીને વસવાટ કરે છે. ત્યારે ઉપર આભ અને નીચે ધરતી, આ સિવાય કાંઈ નથી. તો આવા પરિવારો માટે એક માનવતાના ધોરણે હું ડેપ્યુટી કલેક્ટર સાહેબ અને સરકાર પાસે, તંત્ર પાસે વિનંતી અને માંગણી કરું છું કે આગામી સમયની અંદર આ જે પ્રશ્ન અટવાયેલો છે તો તેમને પોતાનું ઘર મળે એવા પ્રયાસના ભાગરૂપે આ જે અમે આજે આવેદનપત્ર આપ્યું છે એમાં ઘટતું યુદ્ધના ધોરણે કરી અને તત્કાલિક આ પ્લોટ ફાળવવામાં આપે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.